સુરત પોલીસ હાલ પ્રજા અને પોલીસ વચ્ચેનો સેતુ બનાવી રહી છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં વિવિધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવી રહી છે, જેમાં run for fit Surat marathon 2022નું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો પોલીસ જવાનો સાથે દોડ્યા હતા.
સુરત પોલીસ ઘણા સમયથી વિવિધ સ્પર્ધાઓ થકી લોકો અને પોલીસ વચ્ચે એક સેતુ બનાવી રહી છે, જેથી લોકોમાં પોલીસનો જે ડર છે તે દૂર થાય. ત્યારે સુરતના લિંબાયત પોલીસે અનોખી રનનું આયોજન કર્યું હતું. લિંબાયત પોલીસ દ્વારા નીલગિરી સર્કલ ખાતે run for fit Surat marathon 2022નું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સાથે પોલીસ જવાનો પણ દોડ્યા હતા.
સુરત શહેરને સેફ, ફિટ અને નશામુક્ત બનાવવા માટે જે પોલીસનું અભિયાન છે, આના માટે આજે લિંબાયત વિસ્તારમાં 5 કિલોમીટરની દોડ કોમ્પિટિશનનું આયોજન રાખવામાં આવ્યું હતું. બહુ મોટી સંખ્યામાં યુવાનોએ આમાં ભાગ લીધા. છોકરાઓ હતા, છોકરી હતી અને આ તમામે તમામ જે આનંદથી ભાગ લીધો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે લિંબાયતની ઓળખ હવેથી સેફ, ફિટ અને નશામુક્ત લિંબાયત તરીકે આખા સિટીમાં અને આખા રાજ્યમાં જાણીતી થશે. જે પહેલાં ત્રણ નંબરે મહિલાઓ, પુરુષો અને સિનિયર સિટીઝનમાં આવ્યા, એને વિશેષ પુરસ્કાર આપવામાં આવ્યા છે. હવે બધાની એવી ઈચ્છા છે કે દર મહિને લિંબાયતમાં કે આજુબાજુના કોઈ જગ્યાએ આ પ્રકારનું આયોજન કરીએ. અમારા પોલીસના અધિકારીઓની જેટલી ટીમ છે, આ બધા આનાથી સંમત છે, તો હવે દર મહિને આ પ્રકારનું ઇવેન્ટ આપણે રાખશું. Wish you all the best.
Surat police દ્વારા અગાઉ પણ પ્રજા સાથે સેતુ બાંધવા કેરમ સ્પર્ધા, બોડી બિલ્ડિંગ સહિતની અનેકો સ્પર્ધાઓ યોજાઈ ચૂકી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.